નમસ્કાર, sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના આરોગ્યલક્ષી માળખાકીય સુવિધાઓમાં વધારો કરવા આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી રાજકોટથી 350 કરોડના આરોગ્ય પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત કરાશે.
વડોદરા ઉપરાંત મધ્ય gujarat અને આસપાસના રાજ્યોમાંથી એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓ માટે મહત્વનો દિવસ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજકોટથી આરોગ્યલક્ષી માળખાકીય સુવિધાઓમાં વધારો થાય તે માટે રૂપિયા 350 કરોડના આરોગ્ય પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત કરશે. વડોદરાને ભેટ મળનારા રૂપિયા 350 કરોડના વિવિધ આરોગ્ય પ્રકલ્પોમાં રૂપિયા 121.76 કરોડના ખર્ચે અનસુયા લેપ્રસી ગ્રાઉન્ડ ખાતે તૈયાર થનાર અત્યાધુનિક કાર્ડિયાક હોસ્પિટલ અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તેમજ એસએસજી હોસ્પિટલના પરિસરમાં રૂપિયા 218.59 કરોડના ખર્ચે તૈયાર થનાર સ્પાઇન, કિડની અને આંખની હોસ્પિટલ સાથે સેન્ટ્રલ ઓપીડી બિલ્ડિંગની સુવિધાનો સમાવેશ થાય છે. આ અંગે વિસ્તૃત માહિતી આપવા એસએસજી હોસ્પિટલ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્યો સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. ધારાસભ્ય મનીષાબેન વકીલે જણાવ્યું કે એસએસજી હોસ્પિટલનો વ્યાપ સતત વધારવામાં આવી રહ્યો છે. વડોદરા ઉપરાંત મધ્ય gujarat અને પાડોશી રાજ્યના નાગરિકો માટે આગામી દિવસોમાં આરોગ્યલક્ષી માળખાકીય સુવિધાયુક્ત શહેર બનશે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરના ધારાસભ્ય મનીષાબેન વકીલ જ્યારે gujarat સરકારમાં મહિલા અને બાળ કલ્યાણ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી હતા, ત્યારે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કાર્ડિયાક અને કિડની હોસ્પિટલ તેમજ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની માંગણી કરી હતી.
આવતીકાલે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા રાજકોટ ખાતેથી અલગ અલગ પ્રકલ્પોના ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવા જઈ રહ્યું છે. એના ભાગરૂપે વડોદરા ખાતે પણ 350 કરોડના લાગતના બે બિલ્ડિંગ્સના ઈ ખાતમુહૂર્ત થઈ રહ્યા છે અને એક કાર્ડિયેક હોસ્પિટલ હશે, બીજી હશે કિડની અને સ્પાઇનના રિલેટેડની એક હોસ્પિટલ અને બંને હોસ્પિટલ 2 વર્ષ કે 2.5 વર્ષના ગાળામાં પૂર્ણ થશે. ખાસ ઇસ્યુ એ હતો કે કાર્ડિયક હોસ્પિટલ એટલા માટે બનાવવામાં આવે કેમ કે મધ્ય ઝોનમાં વડોદરા પડે છે અને આજુબાજુના જિલ્લાઓને પણ નજીક પડે. સાથે સાથે અલગ અલગ રાજ્ય જે કે મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ, એવા લોકોને પણ આનો લાભ મળે એ વિઝન હતું. જ્યારે આપણે જોઈએ છીએ કે હાર્ટની બીમારીઓ વધી રહી છે અને ત્યારે મોંઘી જે પ્રાઇવેટ હોસ્પિટલો છે ખૂબ મોંઘી પડતી હોય છે, ત્યારે સરકારે પોતે આ કેથલેબ ઊભી કરી છે. 2021થી એક માંગણી હતી કે વિસ્તારમાં મોટી હોસ્પિટલ આવે અને આ ગ્રાઉન્ડ જે ખાસા વર્ષથી એસએસજીના હસ્તગત હતું, એટલે લગભગ 100 વર્ષ પછી એસએસજીની બીજી બ્રાન્ચ હોસ્પિટલ બની રહી છે એવું કહેવામાં આવે, કેમ કે પહેલાં જ્યારે આપણા મહારાજા સર સયાજીરાવે હોસ્પિટલ બનાવી, એના પછી એસએસજી કમ્પાઉન્ડમાંથી પહેલી વાર એસએસજીની હોસ્પિટલ બહાર નીકળીને એક બીજા ગ્રાઉન્ડ પર જઈ રહી છે, ત્યારે વડોદરાવાસીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે હવે આ શરૂઆત છે નવા એક પ્રકલ્પની, નવા એક વિઝનની સાથે કે વડોદરા એક હેલ્થ સિટી તરીકે પણ આગળ જઈને સ્થાપિત થાય, એના ભાગરૂપે ખૂબ સરસ આ એક આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ સારો એવો લાભ લોકોને થશે.